પ્રયાગરાજના ત્રિવેણી સંગમમાં સંધ્યા આરતી યોજાઈ. પ્રયાગરાજના પવિત્ર ત્રિવેણી સંગમમાં દિવ્ય અને આધ્યાત્મિક રીતે ઉન્નત સંધ્યા આરતી યોજાઈ. ઓનગોઈંગ મહાકુંભ મેળાના ભાગરૂપે યોજાયેલ આ ઇવેન્ટમાં વિશ્વભરના હજારો ભક્તો એકત્ર થયા, જેઓ પવિત્ર ગંગા નદી માટે સમર્પિત પૂજામાં ભાગ લેવા માટે આવ્યા હતા. સંધ્યા આરતી પરંપરાગત સાંજની પ્રાર્થના વિધિ પુરોહિતોના જૂથ દ્વારા અને મહિલાઓના નેતૃત્વ હેઠળ કરવામાં આવી, જેનાથી એક મંત્રમુગ્ધ અને આધ્યાત્મિક વાતાવરણ સર્જાયું. પુરોહિતોએ મોટા તેલના દીવડા પકડીને ભજનો અને મંત્રો ગાતા ગાતા સમન્વિત ગતિઓ કરી ગંગા નદી માટે શ્રદ્ધાંજલિ આપી. આ વિધિ, જે સૂર્યાસ્ત સમયે થાય છે, મહાકુંભ ઉત્સવનો મહત્વપૂર્ણ ભાગ છે અને નદી પ્રત્યે ભક્તોની ઊંડી શ્રદ્ધા અને આભારની ભાવનાને પ્રતીકિત કરે છે. ઇવેન્ટની શરૂઆત તેલના દીવડા પ્રગટાવવાથી થઈ, ત્યારબાદ વૈદિક મંત્રોચ્ચાર કરવામાં આવ્યા. ત્યારબાદ પુરોહિતોએ આરતી કરી દીવડાઓને વર્તુળાકાર ગતિમાં હલાવ્યા, જેનાથી એક મંત્રમુગ્ધ દ્રશ્ય સર્જાયું. ઘાટ પર ઊભેલા ભક્તોએ પ્રાર્થનામાં જોડાયા, ફૂલો ચઢાવ્યા અને પોતાની દીવડાઓ પ્રગટાવી, જે શ્રદ્ધાની નિશાની તરીકે સમગ્ર વિધિ આધ્યાત્મિકતા, પરંપરા અને શ્રદ્ધાનું મિશ્રણ હતી, જે ત્યાં હાજર તમામ લોકો પર ઊંડો પ્રભાવ છોડી ગઈ. ત્રિવેણી સંગમમાં સંધ્યા આરતી માત્ર ધાર્મિક વિધિ જ નહીં, પરંતુ સાંસ્કૃતિક ઉજવણી પણ છે, જે વિવિધ જીવન માર્ગના લોકોને એકત્ર કરે છે. તે ભારતીય સંસ્કૃતિની એકતા અને વિવિધતાને હાઇલાઇટ કરે છે, જે દેશની સમૃદ્ધ વારસો અને આધ્યાત્મિક તત્વને દર્શાવે છે. કેન્દ્રીય મંત્રી અર્જુનરામ મેઘવાલ અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની હાજરી, જેમણે દિવસના પહેલા ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કર્યું હતું, ઇવેન્ટની મહત્વતાને વધારી. મહાકુંભ મેળો, જે 13 જાન્યુઆરી 2025ના રોજ શરૂ થયો હતો, 26 ફેબ્રુઆરી 2025 સુધી ચાલુ રહેશે. આગામી મુખ્ય સ્નાનની તારીખો 29 જાન્યુઆરી, 3 ફેબ્રુઆરી, 12 ફેબ્રુઆરી અને 26 ફેબ્રુઆરી છે. આ ઇવેન્ટમાં લાખો ભક્તો એકત્ર થવાની અપેક્ષા છે, જે તેને વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળાવડા બનાવે છે.